આણંદ ખાતે આવેલ જાગૃત મહિલા સંગઠન દ્વારા આચરવામાં આવેલ ગેરરીતિઓ તેમજ નામદાર કોર્ટના આદેશનું ઉલ્લંઘન કરતા હોય તે બાબત આણંદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી. ફરિયાદી કલ્પનાબેન મારવાડીનું કહેવું છે કે મારી મોટી દીકરી સાથે તેણી પુખ્ત વયની ન થઈ તે પહેલા તેણીને વિશ્વાસ અને લાગણીમાં લઈ આરોપી અશોક મારવાડીનાઓએ તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. તે બાબતેની પોક્સો હેઠળની ફરિયાદ અમદાવાદ શહેરના એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ હતી. સામેવાળાઓના આરોપીને નામદાર કોર્ટથી અમુક શરતોને આધીન જામીન આપવામાં આવેલ છે કે આરોપીનાઓ ભોગ બનેલ પીડિતાને તેમજ ફરિયાદી સંપર્ક કરવો નહીં અને મળવું નહીં. તેમ છતાં આણંદ ખાતે આવેલ મહિલા સંગઠન દ્વારા મારી દીકરીને લાગણી અને વિશ્વાસમાં લઈ આરોપીનાઓ સાથે સંપર્કમાં રાખતા હોય જાગૃત મહિલા સંગઠન દ્વારા નામદાર કોર્ટના આદેશનું પાલન ન કરતા હોય આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવી હતી. આણંદ ખાતે આવેલ જાગૃત મહિલા સંગઠન આરોપીનાઓ સાથે મેળાપીપણા રચી મારી દીકરીને એક અસામાજિક તત્વ સાથે લગ્ન કરાવી દેવાના હોય તેવી પૂર્વ તૈયારી કરી રહ્યા હોય જાગૃત મહિલા સંગઠન અને આરોપીનાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુમાં ફરિયાદીનું કહેવું છે કે મારી દીકરીને આવા મેળા પીપળાવાળા જાગૃત મહિલા સંગઠનમાં રહેવાની જગ્યાએ સરકારી નારી વિકાસ ગૃહમાં મૂકવામાં આવે તો મારી દીકરીની જિંદગી બચી શકે તેમ છે. Satyanewsgujarat, Ahmedabad.
Hello, મારું નામ કલ્પના જીતેન્દ્ર ઓટાજી રાઠોડ છું, સરગરા છું. એકતા પરિવાર મારું સાસરું છે. હાલમાં રહેવાનું અમદાવાદ છે. મારી દીકરીની પોસ્કો મેટર ચાલે છે અને ત્યાંથી એ અહીંયા ગાડી આવી છે આશાબેનને ત્યાં, અને અહીંયા ગાડી મને સુરક્ષિત લાગતું નથી. પીડિત વ્યક્તિને સામેવાળા જોડે બોલવાનું સખત ઓર્ડર છે, મનાઈ છે, ઓર્ડરનું આ પાલન કરતા નથી. તો મારી એટલી જ રિક્વેસ્ટ છે કે મારી દીકરીને કાં તો મને સોંપો, કાં તો પછી અમદાવાદ નારી કેન્દ્રમાં વિકાસ ગૃહમાં મોકલી આપો.
નામદાર કોર્ટનો ઓર્ડર છે કે ભોગ પીડિતા વ્યક્તિને સામેવાળાએ નહીં મળવા દેવાના.
ને
અહીંયા મહિલા સંગઠન દ્વારા તેઓને મળવા દેવામાં આવે છે કે કેમ, એ બાબતે શું કહેશો?
હા, અહીંયા ગાડી કપડાં પણ સામેવાળાએ મોકલાયા છે, અમને તો મળવા દેતા નથી. ફોન કરીએ તો સરખો જવાબ આપતા નથી અને સામેવાળા કપડાં મોકલાયા છે તો અમે પૂછીએ નહીં. હું માં છું દીકરીની, તો એમને કહેવામાં આવતું નથી કે ભાઈ આ કપડાં તમે મોકલાયા છે. અમને ફોન કરીને જણાવતા પણ નથી ને અમને અહીંથી ખબર પડે છે. કલ્પના જીતેન્દ્ર ઓટોજી સરગરા મારવાડી. હું અમદાવાદમાં રહું છું. અત્યારે હાલમાં મારું એકતા પરિવારમાં ઘર છે, સાસરું મારું એકતા પરિવાર છે, પિયર અમદાવાદ છે. મારી દીકરી ત્યાંથી કેવી રીતે આવી એ મને નથી ખબર, કોણ લાવ્યું. અડધો કલાકમાં તો અહીંયા ગાડી અમદાવાદથી પહોંચી ગઈ હતી અને એને પોસ્કો ફરિયાદ ચાલે છે સાહેબ. ને આશાબેને અમને કંઈ મળવા દેતા નથી.
મળવા દેતા નથી. ફોન કરીએ તો સરખો જવાબ આપતા નથી અને અમને અમારી દીકરીનો અહીંયા ગાડી ખતરો લાગે છે. કાં તો મારી છોકરી મને સોંપો, કાં તો પછી અમદાવાદ નારી કેન્દ્રમાં સોંપો. હું અમદાવાદથી અહીંયા ગાડી આવું ને પછી પાછા મને મોકલે ને ફોન પર બી સરખો જવાબ આપતા નથી. સામેવાળા કપડાં મોકલાવે છે તો બી જણાવતા નથી. પીડિત વ્યક્તિને સખત હાઈકોર્ટનો ઓર્ડર છે કે પીડિત વ્યક્તિને મળવા દેવા નહીં, વાતચીત કરવી નથી. છતાંય આશાબેનને ત્યાંથી મને એવું લાગે છે કે વાતચીત કરવા દે છે અને ત્યાંથી કોઈ કોન્ટેક્ટ છે કે છોકરી અહીંયા ગાડી જાય, અમદાવાદ નારી કેન્દ્રમાં કેમ નથી આવી?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.